અખિલ ભારતીય દરજી મહાસભા મહેસાણા જિલ્લાની પ્રથમ કારોબારી યોજાઈ. આજરોજ તારીખ અઠ્યાવીસ સાત બે હજાર ચોવીસ રવિવારના મહેસાણા જિલ્લાના વિસનગર સિદ્ધેશ્વરી માતાજીના મંદિરની ધર્મશાળામાં અખિલ ભારતીય દરજી મહાસભાના રાષ્ટ્રીય મહામંત્રી અને આ સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રભારી અને ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી હેમંતભાઈ ટેલરની અધ્યક્ષતામાં પ્રથમ કારોબારીમાં મંચસ્થ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને ભારત માતા કી જય, વંદે માતરમ, જય પીપાજીના જયઘોષ સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કારોબારીમાં સમાજના ઉત્કર્ષ માટે, સમાજના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે, સમાજના સર્વાંગી વિકાસ માટે મંચસ્થ મહાનુભાવો દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું અને આ કારોબારીમાં રાષ્ટ્રગાન કરી કારોબારી પૂર્ણ કરવામાં આવી હતી. આ કારોબારીમાં શાબ્દિક સ્વાગત પ્રવચન અખિલ ભારતીય દરજી મહાસભાના મહેસાણા જિલ્લાના યુવા ઉત્સાહી અને કર્મયોગી પ્રભારી શ્રી અશ્વિનભાઈ દરજી દ્વારા કરવામાં આવ્યું હતું. મંચસ્થ મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ અખિલ ભારતીય દરજી મહાસભાના પ્રમુખ શ્રી વિસ્મયભાઈ દરજીએ કરી હતી. આ કારોબારીમાં ઉપસ્થિત અખિલ ભારતીય દરજી મહાસભાના રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાત પ્રદેશ પ્રભારી અને ગુજરાત પ્રદેશ ભાજપા બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી હેમંતભાઈ ટેલર, અખિલ ભારતીય દરજી મહાસભાના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ દરજી, અખિલ ભારતીય દરજી મહાસભાના મહામંત્રી અને ઉત્તર ઝોન પ્રભારી શ્રી કલ્પેશભાઈ નાઢા, અખિલ ભારતીય દરજી મહાસભાના ગુજરાત પ્રદેશ સલાહકાર, અખિલ ગુજરાત દરજી સમાજના પૂર્વ પ્રમુખ પીઠ અગ્રણી શ્રી હાથીભાઈ વાઘેલા, ડીસા ગુજરાત પ્રદેશ ભાજપના બક્ષીપંચ મોરચાના આમંત્રિત કારોબારી સદસ્ય અને અખિલ ભારતીય દરજી મહાસભાના બનાસકાંઠા જિલ્લા પ્રભારી શ્રી મુકેશભાઈ દરજી પાંચડા, અખિલ ભારતીય દરજી મહાસભાના પાટણ જિલ્લા પ્રમુખ શ્રી દિનેશભાઈ દરજી, અખિલ ભારતીય દરજી મહાસભાના મહિલા પરિષદના પ્રદેશ મહામંત્રી શ્રીમતી તરુણાબેન દરજી, અખિલ ભારતીય દરજી મહાસભાના મહિલા પરિષદના પ્રદેશ મંત્રી Shrimati Jayshreeben Darji, Vasai police inspector P I Shri P Darji P G P B Darji, Akhil Bharatiya Darji મહાસભાના બનાસકાંઠા પ્રમુખ શ્રી દીપકભાઈ દરજી, ડીસા નગરપાલિકા પૂર્વ કોર્પોરેટર શ્રીમતી અનિતાબેન વાઘેલા, શ્રી ચિરાગભાઈ દરજી, શ્રી રવિભાઈ દરજી, અખિલ ભારતીય દરજી મહાસભા મહેસાણા જિલ્લા મહિલા પરિષદના પ્રમુખ કુમારી અંકિતાબેન દરજી, અખિલ ભારતીય દરજી મહાસભાના મહેસાણા યુવા પરિષદના પ્રમુખ શ્રી હિતેન્દ્રભાઈ દરજી, અખિલ ભારતીય દરજી મહાસભા મહેસાણા જિલ્લાના મીડિયા પ્રભારી શ્રી કૃપેશભાઈ દરજી અને અખિલ ભારતીય દરજી મહાસભા મહેસાણા જિલ્લાના હોદ્દેદારો, જિલ્લા કારોબારી, જિલ્લા યુવા ટીમ, જિલ્લા મહિલા ટીમ અને તાલુકા પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી અને તાલુકા ટીમ કારોબારીના સદસ્યો વગેરે ઉપસ્થિત રહી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમનું સુંદર સંચાલન અખિલ ભારતીય દરજી મહાસભાના સતલાસણા તાલુકાના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ દરજી દ્વારા કરવામાં આવ્યું.